નમસ્કાર, શંખનાદ ન્યૂઝમાં આપનું ફરીથી સ્વાગત છે. સિહોરમાં ચૂંટણીનો માહોલ છે. આગામી 16 તારીખે સિહોરના દરેક વોર્ડમાં નગરપાલિકાના ચૂંટણીના અનુસંધાને મતદાન થવાનું છે, ત્યારે અલગ અલગ રાજકીય પાર્ટીઓ પોતાના પડઘમ વગાડી ચૂકી છે. અત્યારે હાલમાં શહેરના દરેક વોર્ડમાં ચૂંટણી પ્રચાર અર્થે નીકળી છે, ત્યારે આપણી સાથે congress પક્ષ તરફથી વોર્ડ નંબર 4માં ઉમેદવાર છે જયરાજસિંહ મોરી. એમની સાથે ચર્ચા કરીએ ચૂંટણી લક્ષીને એમના પ્લાનિંગ વિશે, નગરપાલિકા તેમજ આ સિવાયની અન્ય ઘણી બધી બાબતો વિશે એની સાથે ચર્ચા કરીએ. જયરાજભાઈ, શંખનાદ ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
ધન્યવાદ.
જયરાજભાઈ, સ્થાનિક ચૂંટણી છે, સ્થાનિક મુદ્દાઓને લઈને વધારે વાતો થતી હોય છે. આપ સિહોરના વતની છો, યુવા નેતા છો. ખાસ કરીને તમારા વિશે થોડી માહિતી આપો, તમારા અભ્યાસ વિશે અને હાલમાં તમે કઈ રીતે કાર્યરત છો સમાજમાં.
મારું નામ જયરાજસિંહ મોરી. હું હિન્દુ કારડિયા રાજપૂત સમાજમાંથી આવું છું અને મારા પિતા જે છે એ એક ખેડૂત હતા, એટલે ખેતીના બેકગ્રાઉન્ડમાંથી હું બિલોંગ કરું છું. અને જો શિક્ષણની વાત કરવામાં આવે તો સૌપ્રથમ મેં સાયન્સમાં ઝુઓલોજી, બીએસસી ઝુઓલોજીમાં ડિસ્ટિંક્શન સાથે મેં ગ્રેજ્યુએશન પૂરું કર્યું અને ત્યારબાદ તાજેતરમાં જ તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી લોની ડિગ્રી એલએલબી પણ મેં કમ્પ્લીટ કરેલું છે.
બરાબર, મતલબ અભ્યાસુ અને એક શિક્ષિત યુવા નેતા છે. આ તમામ બાબતોનો સમન્વય જયરાજસિંહ મોરી સાથે જોડાયેલો છે. જયરાજભાઈ, જે રીતે લોકસભા ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી અને એની સાથે સાથે આ સ્થાનિક ચૂંટણીઓ છે એટલી જ મહત્ત્વની છે, કારણ કે સ્થાનિક મુદ્દાઓ, સ્થાનિક બાબતો છે એ સીધી રીતે આ સ્થાનિક ચૂંટણીઓ અને એનાથી જે પ્રતિનિધિઓ ચૂંટાય છે એની સાથે સીધી રીતે જોડાયેલા હોય છે. ખાસ કરીને સિહોરમાં છેલ્લા કેટલાક વર્ષોથી પાણી અને ગટર તેમજ અન્ય સમસ્યાઓ ઘણી બધી વકરી છે, તેને લઈને અનેકવાર ફરિયાદ ઉઠી છે. ત્યારે આપ congress પક્ષમાં છો અને congress પક્ષને લઈને પણ અનેક સવાલો ઉઠે છે અને સવાલો એ પ્રકારના છે કે પક્ષ છે એ પોતાનું મજબૂતીથી પોતાની રજૂઆત નથી કરી શકતી, જેના કારણે થઈને યોગ્ય રીતે જે પ્રકારે કામગીરી થવી જોઈએ એ પ્રકારની કામગીરી નથી થતી. આપ શું કહેશો?
જો આપે વાત કરી એમ કે સિહોરમાં હાલ પાણી અને ગટરની સમસ્યા એ ખૂબ જ મોટી અને ગંભીર સમસ્યા બની ચૂકી છે. લોકો એનાથી ખૂબ પીડિત છે, ખૂબ એમાંથી પરેશાન છે કે પાણી એ તો એ પાયાની જરૂરિયાત છે, દરેક મનુષ્યને પાણી એ પાયાની જરૂરિયાત હોય છે. અને સિહોરમાં આજે 15-15 દિવસે, અમુક અમુક વિસ્તારોમાં 20-20 દિવસે પાણી પહોંચે છે. જ્યારે એક વાત કરીએ કે સામાન્ય ગામડું હોય તો ત્યાં પણ 3-4 દિવસે પાણી પહોંચતું હોય ને જ્યારે સિહોર એ ભાવનગર જિલ્લાનું એક કેન્દ્ર સ્થાને આવેલું એક શહેર છે તો એને 15-15 20-20 દિવસે પાણી મળે છે અને લોકોને ટેન્કર રાજમાં જીવવું પડે છે. ખૂબ દયનીય વાત છે. અને હું એમ માનું છું કે આ જે પાણીનો પ્રશ્ન છે એ ખરેખર પાણીની તંગી નથી, પરંતુ જે આ શાસકો છે એની જે અણાવડત છે, એની કામ કરવાની દિશાહીનતા છે કે એમના કામ કરવાની ધગશની કમી છે, એના લીધે જ લોકોને પીડાવવું પડે છે. કારણ કે તળાવ છે એમાં પાણીની કમી નથી, તળાવ આખું પાણીથી ભરેલું છે, ઉપરથી મહીપરિયર યોજનાનું પાણી પણ મળે છે, એટલે પાણીનો જથ્થો પૂરતા પ્રમાણમાં મળે છે. માત્ર ને માત્ર શાસકોની અણાવડત અને એમની બેજવાબદારી અને શહેરમાં લોકો પ્રત્યે એમનું બેજવાબદારી પડ્યું વર્તન, ઓરમાયું વર્તન અને એના લીધે જ લોકોને પાણીથી હેરાની હાલાકી ભોગવવી પડે છે. ગટરની વાત કરીએ તો 47 કરોડનો ગટરનો પ્રોજેક્ટ અમલમાં આવ્યો, પરંતુ સમગ્ર કામ માત્ર ને માત્ર કાગળ ઉપર રહી જવા પામ્યું અને વાસ્તવિક એમાં કોઈ લાંબુ કામ ન થયું ને એના લીધે લોકોને અનેક જગ્યાએ ગટર ઉભરાવાના પણ પ્રશ્નો હોય છે, અનેક જગ્યાએ ગટરનું પાણી નદીમાં ઠાલવવાના પણ પ્રશ્નો બનતા હોય છે, જેમાં જીપીસીબીના કાયદાઓનું પણ ઉલ્લંઘન થઈ રહ્યું છે. પાણીની વાત કરીએ તો 13 કરોડની પાણીની ગ્રાન્ટ આવેલી હતી, પરંતુ એમાં પણ ભ્રષ્ટાચાર ખૂબ મોટા પાયે થયો અને એના લીધે એ ગ્રાન્ટના ખવાઈ ગઈ અને કાગળ ઉપર જ કામ થયું અને એના પરિણામે લોકો આજે પાણીની સમસ્યાથી પીડિત થઈ રહ્યા છે. જ્યારે આપણે વાત કરી કે વિપક્ષ, તો વિપક્ષ એ મુદ્દે સજાગ જ છે અને વિપક્ષ વખતો વખત રજૂઆત પણ કરતો આવ્યું છે. જો આપણે પાણીના કૌભાંડની વાત કરીએ તો જે તે સમયે વિપક્ષે વિધિવત ફરિયાદ પણ કરેલી, ત્યારબાદ એની તપાસ પણ આવેલી અને તે સમયના ડેપ્યુટી કલેક્ટર પ્રાંત સાહેબશ્રીએ એને પૂરતી એની તપાસ કરેલી અને પૂરો એનો અહેવાલ રિપોર્ટ પણ રજૂ કરેલો, જેમાં એમણે પૂરા દોષિતોના નામ, એ કયા વ્યક્તિએ કેટલું એમાં કૌભાંડ કર્યું તેની પૂરી વિગતવાર માહિતી સાથે એમણે અહેવાલ તૈયાર કર્યો અને અહેવાલ ઉપર પહોંચાડવામાં આવ્યો. પણ ક્યાંક ને ક્યાંક કમનસીબી એવી છે કે નીચેથી લઈને ઉપર સુધી જે આ ભાજપની સરકાર છે બધા ભ્રષ્ટાચારથી ગ્રસ્ત છે, એટલે એમના લીધે તે ઉપર સચિવ કક્ષાએ અને ત્યાંથી આગળની કક્ષાએ આ ફાઇલો અટકીને પડી છે અને અત્યારે પણ ધૂળ ખાતી પડી છે અને એના લીધે કોઈ કાર્યવાહી થઈ શકી નથી. પરંતુ વિપક્ષે પોતાની કાયદાની મર્યાદા રહીને જે કાંઈ પણ રજૂઆતો કરવી પડે એ હંમેશા વખતો વખત કરેલી જ છે. માત્ર ને માત્ર ઉપરથી જે ભ્રષ્ટાચારી નેતાઓ છે એ આ નીચેના ભ્રષ્ટાચારને પોષી રહ્યા છે અને એના લીધે જ તે એના ઉપર આગળ કાર્યવાહી નથી થતી અને લોકોમાં વિપક્ષ વિશે ખોટી ધારણાઓ બંધાઈ છે. પરંતુ વાસ્તવમાં congress પક્ષે તમામ જે ભ્રષ્ટાચારની નીતિઓ છે, તમામ જે ગેરવ્યાજબી નિર્ણયો છે એનો યોગ્ય સમયે યોગ્ય રીતે કાયદાની મર્યાદામાં રહીને હંમેશા વિરોધ કરેલો છે.
મતલબ તમે જે રીતે આ આખી વાત કરી તે પ્રમાણે ભ્રષ્ટાચાર ખૂબ મોટા પ્રમાણમાં થાય છે સિહોર નગરપાલિકામાં. છેલ્લા અમુક વર્ષોથી આવા અનેક આક્ષેપો લાગ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સ્થાનિક જે તંત્ર છે અને સ્થાનિક તંત્રથી લઈ અને છેક સરકાર સુધી તમે જે રીતે આક્ષેપો લગાવ્યા છે કે એ પ્રમાણે એનો પૂરતી તપાસ બાદ જે તે વ્યક્તિ ઉપર કે જે તે પક્ષ ઉપર કે જે તે શાસક ઉપર જે પગલાં લેવામાં આવવા જોઈએ એ નથી આવતા. મતલબ કે તો congress જે રીતે રજૂઆત કરે છે, જે રીતે લડત આપે છે, પરંતુ કોઈ પણ જગ્યાએ સાંભળવામાં નથી આવતું. તો એક લોકશાહીની દ્રષ્ટિએ આપણે જોઈએ તો આ કોઈ રીતે આ બાબત છે એ યોગ્ય નથી. પરંતુ તેમ છતાં લોકોના મોઢે એવું પણ ઘણીવાર સંભળાય છે અને ચર્ચાઓ થતી આવે છે કે congress પક્ષ જો વધુ મજબૂતાઈથી સ્થાનિક પ્રશ્નોને લઈને તંત્ર સુધી તેમજ લોકો સુધી આ પ્રશ્નોને લઈને પહોંચે તો ચોક્કસપણે આનું થોડા અંશે તો પણ નિવારણ આવી જ શકે. આ પ્રકારના આક્ષેપો વિશે તમે સ્થાનિક બાબતોમાં શું કહો છો?
congress પક્ષ શક્ય ત્યાં સુધી લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યું છે. કોંગ્રેસના આગેવાનો શક્ય હોય ત્યાં સુધી લોકોના અવાજ ઉઠાવી રહ્યા છે વખતો, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ભ્રામક પ્રચાર, ભ્રામક નીતિઓના કારણે લોકોને ઘણીવાર ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા હોય છે અને એના કારણે લોકોમાં ખોટી ધારણાઓ ઉત્પન્ન કરવામાં ભાજપના લોકો એમાં કંઈક અંશે એમાં સફળ પણ થાય છે અને એના લીધે લોકોમાં જે ભ્રામક વાત હોય એ એમના મગજમાં ઠસાઈ દેવામાં આવે છે, જે ખરેખર વાસ્તવિકતાથી બિલકુલ અલગ હોય છે. અને એના લીધે જ ત્યાં લોકોમાં congress તરફી મતદાન ન થાય કે congress તરફી સમર્થન ન થાય કે લોકજુવાળ congress તરફી ન થાય એ માટે થઈને જાણી જોઈને ભ્રામક કે અન્ય મુદ્દાઓ ઉપર ધ્યાન ભટકાવી દેવામાં આવે છે, જેના લીધે વાસ્તવિક મુદ્દાઓ છે એ દબાયા રહે.
રાજભાઈ, ચૂંટણીનો માહોલ છે, ખાસ કરીને તમામ વોર્ડમાં અને 4 નંબરના તમારા વોર્ડમાં કઈ રીતે તૈયારી છે?
અમારા 4 નંબરમાં વોર્ડમાં મુખ્ય સમસ્યા એ પાણીની સમસ્યા છે. લોકોને 10-10 12-12 દિવસે પાણી મળતું નથી અને એના લીધે ટેન્કર રાજનું એક અસ્તિત્વ આવી ગયું હોય એવી રીત સમસ્યા છે અમારા વોર્ડમાં. અને અમારો જે પ્રાયોરિટી છે કે જો કોંગ્રેસની સરકાર આવશે અને જો અમારી પેનલ ચૂંટાશે તો અમારું પ્રાયોરિટીમાં કામ લોકોને પાણીની જે આ હાલાકી પડી રહી છે એ દૂર કરવાનું કામ અમારી મુખ્ય પ્રાયોરિટીમાં રહેશે. કારણ કે અમે જે જોયું છે, જે સંશોધન કર્યું છે, જે અમે જાણ્યું છે અનુભવી લોકો પાસેથી કે પાણીની સમસ્યા એ દૂર થઈ શકે એમ છે, એમાં જરૂર છે માત્ર ને માત્ર યોગ્ય મેનેજમેન્ટની. એટલે અમે એનું મેનેજમેન્ટ એ રીતે ગોઠવશું કે વધીને એકાદ વર્ષમાં લોકોની આ પાણીની સમસ્યા દૂર થઈ જાય. અને તેમ છતાં પણ જે માત્ર ઘણા લોકોને એવો મનમાં શંકા હોય કે માત્ર ને આ ચૂંટણીના વાયદા કરી રહ્યા છે, તો એ લોકોની શંકા દૂર કરવા માટે થઈને મેં પોતે મારા નામનું એફિડેવિટ પણ કરાવેલું છે નોટરાઇઝ, કે અમે વહેલામાં વહેલી તકે પાણીનો પ્રશ્ન દૂર કરીશું. પણ જો કદાચ એ અમે એ કરવામાં નિષ્ફળ રહેશે તો હું વોર્ડ નંબર 4માં મારા પોતાના ખર્ચે હું પાણીના ડાર અથવા તો પાણીના ટાંકાની વ્યવસ્થા કરાવી આપીશ. કારણ કે જે લોકોએ આપણને જવાબદારી સોંપી છે તો એ લોકોનો વિશ્વાસ ન તૂટે એ અમારી પહેલી પ્રાથમિકતા રહેશે. આ ઉપરાંત ઘણા બધા જગ્યા એવી છે કે જ્યાં ગટરના ઢાંકણા તૂટેલી હાલતમાં છે અને ત્યાં મેનહોલ બની ગયેલ છે અને લોકો માટે ખૂબ જોખમી બની ગયેલ છે, તો એ પણ તાત્કાલિક ધોરણે તમામ ગટરના ઢાંકણાઓ અમે વ્યવસ્થિત કરાવીશું. આ ઉપરાંત એક બીજો પ્રશ્ન એવો પણ છે કે પાબુજીના મંદિરથી ક્રિકેટ ગ્રાઉન્ડ સુધી જે અહીંયા કચરાના ઢગલા પીડ્યા છે, ખરેખર એ જગ્યા બિનઉપયોગી પડી છે, તો અમે એની યોગ્ય જગ્યાએ રજૂઆત કરશું અને ત્યાં એ કચરાના ઢગલા દૂર થાય અને લોકો માટે અને જે સવારે ચાલવા નીકળે છે તો એવા વડીલો માટે થઈને એક સુંદર મજાનો જોગર્સ પાર્ક બને એવી પણ અમે યોગ્ય જગ્યાએ એની રજૂઆત કરવાના છીએ અને એ માટે પૂરા પ્રયત્નશીલ રહીશું.
જયરાજભાઈ, તમે જે રીતે વાત કરી કે એક ઉમેદવાર તરીકે અલગ અલગ કરવામાં આવતા કામોને લઈને જે રીતે એફિડેવિટની તમે વાત કરી છે, શું ખરેખર આ વસ્તુ શક્ય છે ખરી?
જો આપણે જ્યાં સુધી હું વાત કરું કે જ્યારે જાહેર જીવનમાં આપણે હોઈએ ત્યારે આપણું એક એક આપણું વાક્ય છે એ ખૂબ સમજી વિચારીને બોલતા હોઈએ છીએ. એટલે મેં જે સ્ટેટમેન્ટ આપ્યું છે એ જે એના નિષ્ણાતો છે એ લોકો સાથે વિચાર વિમર્શ કરીને એમની પાસેથી આ પાણીની સમસ્યાઓનું સોલ્યુશન અંગે જાણીને પછી જ મેં આ સ્ટેટમેન્ટ આપેલું છે. એટલે ખાસ કે મેં જે તમને અગાઉ કીધું કે જાહેર જીવનમાં આપણે હોઈએ અને લોકો જ્યારે આપણી ઉપર વિશ્વાસ મૂકતા હોઈએ તો એ વિશ્વાસ ન તૂટે એ આપણી પહેલી પ્રાથમિકતા હોવી જોઈએ કોઈ પણ જાહેર જીવન જીવતા વ્યક્તિ માટેની. એટલે આ જે અમે વચનો મેં અત્યારે અહીંયા હું રજૂ કરી રહ્યો છું આપની સમક્ષ એ તમામ પૂરા થઈ શકે એમ છે અને તમામ પૂરા કરવાની નેમ સાથે જ અમારી પૂરી પેનલ ચૂંટાઈને આવશે તો એ પૂરી એને યોગ્ય રીતે વિશ્વાસથી અને પૂરી નિષ્ઠાથી એ તમામ વચનો પૂરા કરી બતાવવા પ્રયત્નશીલ રહેશે.
જયરાજભાઈ, વોર્ડ નંબર 4માં તમારી પેનલમાં આ સિવાયના ઉમેદવારો કોણ કોણ છે?
મારી સાથે પેનલમાં શ્રી અશોક કુમાર જાની કે જેઓ ખૂબ જાણીતા અને જૂના વકીલ છે. ત્યારબાદ મહિલા વિભાગમાં ઉષાબેન કેતનભાઈ જાની કે જેઓ ગત ટર્મમાં પણ કોર્પોરેટર તરીકે ચૂંટાણા હતા અને તેમના પતિ કેતનભાઈ જાની અહીંયા રેશનિંગનું કામકાજ સંભાળે છે. આ ઉપરાંત અન્ય મહિલા છે જે ભીમજીભાઈ વડેચા પહેલાં 1995માં કોર્પોરેટર રહી ચૂકેલા હતા, પરંતુ ત્યારબાદ એમને સરકારી નોકરી મળતા રાજીનામું આપવું પડેલ. તેઓ હાલ જીબીમાંથી રિટાયર થતાં એમના પત્ની વિલાસબેન ભીમજીભાઈ વડેચા એ અમારી પેનલના ચોથા ઉમેદવાર છે. ખૂબ સમજી વિચારીને, ખૂબ મનોમંથન કરીને લોકો પાસેથી, સ્થાનિક લોકો પાસેથી અભિપ્રાયો લઈને આ વખતે વોર્ડ નંબર 4માં congress પક્ષે પેનલ બનાવી છે, જેમાં અનુભવ અને યુવાનો ખૂબ સંગમ છે અને સાથ સાથ આ વિસ્તારને ન્યાય અપાવી શકે એવા ઉમેદવારોની પસંદગી આ વખતે કરી છે.
જયરાજભાઈ, ખાસ કરીને તમારો જે વોર્ડ છે જેમાંથી તમે ચૂંટણી લડી રહ્યા છો, એમાં જે રીતે સ્થાનિકો જોઈએ તો એક તો શિક્ષિત છે, મધ્યમ વર્ગ અથવા તો મધ્યમ ઉચ્ચ સ્તરીય વર્ગમાંથી લોકો આવે છે. એ આખા સ્ટેશન રોડ લઈ લો, ખાડિયા વિસ્તાર છે, બાકીની બધી સોસાયટીઓ છે. તો જો આ વિસ્તારમાં અને એક સામાન્ય સમજણ પ્રમાણે નગરપાલિકામાં છે એ આ તમારા આ જે 4 નંબરના વોર્ડનો વિસ્તાર છે, મોટાભાગના ઘરોમાંથી રેગ્યુલર મતલબ કે રાબેતા મુજબ છે વેરો પણ ભરાઈ જતો હોય, મતલબ કે એક વ્યવસ્થિત રીતે સિસ્ટમની સાથે જોડાયેલો વર્ગ આ વોર્ડમાંથી આવે છે. તેમ છતાં જો આ જગ્યા પર પાણી અને ગટરને લઈને સમસ્યાઓ હોય તો ખરેખર આ ખૂબ ગંભીર બાબત કે દરેક વિસ્તારમાં આ પ્રકારની સુવિધાઓ હોવી જ જોઈએ. પરંતુ આ એક આ ખાસ કરીને વોર્ડની જે રીતે સ્થિતિ જોઈએ તો અહીંયા આ વસ્તુ તો હોવી જ જોઈએ. અને હવે આગળ કદાચ તમે ચૂંટણી જીતો અને તમે અહીંના કોર્પોરેટર બનો તો ખરેખર આ વસ્તુ આ વોર્ડમાં થઈ શકે ખરી અને કઈ રીતે આને તમે આગળના ચૂંટાયા પછીનું તમે આનું પ્લાનિંગને જોઈ રહ્યા છો?
જેમ તમે વાત કરી એમ કે વોર્ડ નંબર 4માં મોટાભાગના મતદાતાઓ એ ખૂબ શિક્ષિત છે, પ્રબુદ્ધ નાગરિકો છે અને સમયસર વોર્ડ નંબર 4ના લોકો વેરો પણ ભરી દે છે અને કાયદા પાલનની વ્યવસ્થામાં પણ વોર્ડ નંબર 4ના જે લોકો છે હંમેશા અગ્રેસર હોય છે. એટલા માટે જ મેં તમને અગાઉ કહ્યું એમ કે જ્યારે આટલા પ્રબુદ્ધ શિક્ષિત લોકો જ્યારે આપણા ઉપર વિશ્વાસ મૂકતા હોય, જ્યારે આપણી પ્રત્યે એ કોઈ જવાબદારી સોંપતા હોય, ત્યારે એમનો વિશ્વાસ ટકાવી રાખવો એ ખૂબ જરૂરી બનતો હોય છે. અને એ લોકો જે શિક્ષિત લોકો છે, પ્રબુદ્ધ નાગરિકો છે અને એ લોકોએ અવારનવાર રજૂઆતો કરી છે. પાણી અને ગટર બાબતે 5 વર્ષથી અવારનવાર રજૂઆતો કરી છે, પરંતુ એમનું કોઈ સાંભળવા અત્યાર સુધી કોઈ તૈયાર થતું નથી. એને જે પૂર્વ કોર્પોરેટરની બેદરકારી કહી શકાય આપણે, અથવા તો જાણી જોઈને એ ન કરવા માગતા હોય એવું બની શકે. અને એના લીધે જ આ વખતે વોર્ડ નંબર 4ના લોકો એક શિક્ષિત અને યુવાન ઉમેદવારને તે ઈચ્છી રહ્યા છે અને પરિવર્તન માટે પણ એ લોકો કટિબદ્ધ બન્યા છે. અને જ્યારે આપણે વાત કરી તો વોર્ડ નંબર 4માં અનેક જગ્યાએ બૂસ્ટરો મંજૂર થઈ ગયેલા છે કે જેના લીધે જે પાણી પૂરતા પ્રેશરથી નથી આવતું એ પાણી પૂરતા પ્રેશરથી આવે. આ ઉપરાંત 4 જગ્યાએ ડાર મંજૂર થઈ ગયેલા છે, પણ એ ડાર કાર્યરત નથી, એટલે એ ડારો જે 4 જગ્યાએ મંજૂર થયા છે એ કાર્યરત કરવામાં આવશે. 2-3 જગ્યાએ પાણીના ટાંકા મંજૂર થઈ ગયા છે, પરંતુ એ જે સ્થળ ઉપર એ મૂકવામાં નથી આવ્યા, તો એનું પણ આપણે સમસ્યાનું નિરાકરણ કરવામાં આવશે. અને આ રીતે દરેક નાગરિકોને વોર્ડ નંબર 4માં દર 3 અથવા 4 દિવસે પાણી મળે એ રીતનું અમે આયોજન કરશું.
મતલબ તમે જે રીતે વાત કરી કે ડાળને લઈને અને જે ટાંકાઓને લઈને, મતલબ કે આ નગરપાલિકા દ્વારા આ વસ્તુ મંજૂર કરવામાં આવી છે અથવા તો એ એક બની ચૂકી છે એ પ્રકારનું દર્શાવેલું છે?
હા, એમાંથી જે અનેક જગ્યાએ બૂસ્ટરો મંજૂર.
હું એવું ઈચ્છું છું કે તમે આ વાતને, કારણ કે જો આ દરેક વોર્ડ સહિત આ વોર્ડમાં પણ અઠવાડિયે 10 દિવસે કે 15 દિવસે પાણી વિતરણ થાય છે, આવી અનેકવાર ફરિયાદો ઉઠી છે અને ખાસ કરીને તમે જે મુદ્દો ઉછાળ્યો છે એ પાણીને લઈને છે. તો આ બાબત તમે થોડી વિસ્તારથી, જેથી કરીને જનતા સુધી આ વાત પહોંચે કે શા માટે થઈને લોકો હેરાન થતા હતા.
વોર્ડ નંબર 4ની હું વાત કરું તો અહીં ઓમપાર એકમાં બુસ્ટર મંજૂર થયેલું છે. ત્યાં એક પાણીનો ડાર મંજૂર થયો હતો, ડાર બની ગયો છે, પણ ત્યાં લાઇટ કનેક્શન પણ આવી ગયું છે, પણ ત્યાં પાણીનો મંજૂર થયેલો ટાંકો હાલ સ્થળ ઉપર હાજર નથી અને એના લીધે લોકોને એ ડારનો લાભ મળતો નથી. એવી જ રીતે સ્વસ્તિક સોસાયટીની વાત કરવામાં આવે તો ત્યાં પણ ડાર બની ગયો છે, લાઇટનું કનેક્શન પણ આવી ગયું છે, ત્યાં મોટર ત્યાં સ્થળ ઉપર જોવા મળતી નથી અને જે પાણીની પાઇપ છે એ પણ ધૂળ રઝળતી હાલતમાં પડી છે. એટલે અમે આ બધી સમસ્યાઓનું તાત્કાલિક નિરાકરણ લાવશું કે જે કાગળ પર બની ગઈ છે પરંતુ લોકોને વાસ્તવિક રીતે એનો લાભ મળતો નથી. એટલે અમે એ સમસ્યાઓનું તાત્કાલિક નિવારણ લાવવા પ્રયત્ન કરશું અને આ રીતે લોકોની પાણીની સમસ્યા દૂર કરવા પ્રયત્નો કરશું.
જયરાજભાઈ, આપે વિવિધ મુદ્દાઓની વાત કરી, ચૂંટણીની વાત કરી, સંગઠનની વાત કરી. ખાસ કરીને લોકો વચ્ચે આવી ચર્ચાઓ ચાલે છે કે વિવિધ રજૂઆતો અને આ સિવાયની ઘણી બધી બાબતોમાં congress છે એ સત્તા પક્ષ સાથે સેટિંગ કરી લે છે, તો આવા આક્ષેપો, લોકોના આક્ષેપો સામે શું તમે કહો છો?
ખરેખર જેમ તમને વાત કીધી એમ કે આ જે બધી વાતો છે એ ભ્રામક અને ઉપજાવી કાઢેલી વાતો છે અને ખરેખર આ પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે થઈને લોકો વિપક્ષ ઉપર જે શાસક પક્ષના નેતાઓ છે એ પોતાનો ભ્રષ્ટાચાર ખુલે નહીં અને પોતાને લોકો સવાલ ન કરાય એ માટે થઈને એક જાણી જોઈને એક રણનીતિ તરીકે આવી ભ્રામક વાતો ફેલાવે છે, જેથી લોકો સુધી સાચી વાત પહોંચે નહીં. ખરેખર આપ જોવા જઈએ તો ભ્રષ્ટાચાર સિહોરમાં છેલ્લા 25 વર્ષના ભાજપના શાસનમાં ખૂબ થયો છે અને એમાં આપણે જોવા જઈએ તો ઘણા એવા પણ કિસ્સાઓ લોકમુખે ચર્ચાઈ રહ્યા છે કે જ્યારે ચૂંટણી લડતા હોય એ સમયે ખૂબ ટાંચી આવકના સાધનો હોય, ખૂબ નાની કમાણી થતી હોય અને જેવા ભાજપમાંથી કોર્પોરેટર બની સત્તા પક્ષમાં આવે અને 5 જ વર્ષમાં મોટા બંગલા અને ગાડીઓવાળા થઈ ગયા હોય એવા ઘણા દાખલાઓ આપ જોઈ શકો છો ભાજપના ઘણા કોર્પોરેટરોના. એટલે ખરેખર તો આ ઉપજાવી કાઢેલી વાત છે અને અમે લોકોને ભ્રમિત કરવાની વાત છે, જેથી એ લોકોનો ભ્રષ્ટાચાર છતો ન થાય.
જયરાજભાઈ, તમે અને તમારી પેનલ જો આ ચૂંટણીમાં જીત મેળવે તો તમે જે વાત કરી એ પ્રકારના તમે કાર્યો કરશો. તમારી દીર્ઘદ્રષ્ટિ છે, યુવા નેતા છો, તમારી પાસે વિઝન છે અને તમે શિક્ષિત છો, એટલે એક દ્રષ્ટિએ માની શકાય કે ચલો આ દરેક કામો થાય. તમે એફિડેવિટની પણ વાત કરી, પરંતુ તમે માનો કે કદાચ ન પણ જીતો તો એક યુવા નેતા તરીકે, સ્થાનિક નેતા તરીકે તમે આ વિસ્તાર માટે શું શું કરી શકો અને શું ઈચ્છા રાખો છો?
ચૂંટણીમાં હાર જીત એ તો એક લોકશાહીની પ્રક્રિયા છે, એ તો જે લોકો નક્કી કરશે એ મુજબ પરિણામ આવશે. પણ જો કદાચ ચૂંટણીમાં હાર થાય તો પણ જ્યારે અમે લોકોના કામને લઈને એમની પાસે વચનો લેવા નીકળ્યા છીએ, જ્યારે લોકો અમારા ઉપર વિશ્વાસ જતાવી રહ્યા છે, તો સ્વાભાવિકપણે અમારી પણ એમાં જવાબદારી બને છે. એટલે કદાચ ચૂંટણીના પરિણામ જે આવે પણ અમે જે લોકોના પ્રશ્નો ઉઠાવી રહ્યા છીએ, લોકોના મુદ્દે સતત લડી રહ્યા છીએ, એ અમે ક્યારેય પણ બંધ કરવાના નથી. સત્તા આવે કે ન આવે, પરંતુ લોકના પ્રશ્નોનો, લોકોનો અવાજ બનવો એ હંમેશા congress પક્ષની નેમ રહી છે અને છેવાડા માનવી સુધી એને સહાય મળે અને છેવાડાના માનવીનું ઉત્થાન થાય એ જ હંમેશા congress પક્ષનો નીતિમત્તા રહી છે. એટલે અમે પણ એ સાથે બંધાયેલા છીએ અને અમે આ 5 વર્ષ અહીંયા સિહોરમાં જ રહેવાના છીએ. એટલે કદાચ ચૂંટણીનું જે કાંઈ પણ પરિણામ આવે, પણ લોકોના જે મુદ્દા છે અમે ઉઠાવ્યા છે, અત્યારે ઉઠાવીએ છીએ અને ભવિષ્યમાં પણ અમે ઉઠાવતા રહીશું, એ અમે તમામને ખાતરી આપીએ છીએ.
જયરાજભાઈ, તમે જે રીતે આ ચૂંટણીને લઈને, તમારા વિઝનને લઈને, પક્ષને લઈને, જીત અને હારને લઈને જે રીતે વાત કરી, થોડા દિવસોથી તમે ચૂંટણી પ્રચારમાં આ વિસ્તારમાં હશો, લોકોનો કેવો પ્રતિભાવ છે?
લોકોનો અમને ખૂબ સારો પ્રતિભાવ મળી રહ્યો છે. અમારી પૂરી પેનલ જ્યારે અમે પ્રચારમાં નીકળીએ છીએ, પૂરી પેનલના અમને ચારેય ઉમેદવારોને લોકોના ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને લોકો પણ જે આ પાણી અને ગટરની અને સ્વચ્છતાની જે સમસ્યાઓ છે એનાથી ત્રાસી ગયેલ છે. અને ખાસ કરીને લોકોને જ્યારે જવાબ સરખા નહોતા મળતા, કોર્પોરેટરશ્રીઓને ફોન કરે અને ફોનમાં એટલા એ લોકોને ગંદા ગંદા અનુભવો થયા છે, એટલે એના લીધે લોકો પણ પરિવર્તન ઈચ્છી રહ્યા હોય એવું અમને લાગી રહ્યું છે. અને અમને 100% વિશ્વાસ છે કે વોર્ડ નંબર 4માં ચોક્કસથી કોંગ્રેસની પેનલ વિજયી બનશે.
મિત્રો, આપે જયરાજસિંહ મોરી સાથેની જે કાંઈ ચર્ચા થઈ, જે કંઈ વાત થઈ, એ તમામ વાતો સાંભળી. બસ હું તો આટલું જ કહીશ કે થોડા દિવસો બાકી છે, ચૂંટણીના પડઘમ શરૂ છે, થોડા દિવસો બાદ મતદાન છે. સિહોરના હિતમાં, સિહોરની જનતાના હિતમાં, વિકાસના હિતમાં જે પણ યોગ્ય રીતે અને સારી રીતે થઈ શકતું હોય, તમારા વિચારોને લઈને, તમારે જે કોઈ બાબતની દ્રષ્ટિ છે એ દ્રષ્ટિને લઈને યોગ્ય ઉમેદવાર અને શિક્ષિત અને સારા ઉમેદવારને કે જે ખરેખર ભરોસાપાત્ર રહીને સિહોરના અને સિહોરની જનતાનું કામ કરે એવા ઉમેદવારને ચૂંટીએ અને આ લોકશાહીના પર્વને બહુ સારી રીતે ઉજવીએ અને આગળના દિવસો સિહોરની જનતા માટે થઈને સુખાકારીવાળા નીવડે તેવી શંખનાદ ન્યૂઝ પરિવાર વતી આશા સાથે નમસ્કાર.